વડોદરા શહેર જિલ્લામાં નાતાલ પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. કેલેન્ડર વર્ષનો અંતિમ તહેવાર એટલે કે ક્રિસમસ વિશ્વભરમાં ભારે ધામધૂમ સાથે આ તહેવારની ઉજવણી થાય છે. આજે 25મી ડિસેમ્બરે પ્રેમ, દયા, ક્ષમા અને શાંતિના દૂત ખ્રિસ્તી ધર્મના આદ્યસ્થાપક ભગવાન ઈસુના જન્મદિવસ નાતાલ તહેવારની આજે પરંપરાગત રીતે વડોદરા શહેર જિલ્લામાં હર્ષોલ્લાસભેર ઉજવણી કરવામાં આવી હતી. વડોદરા શહેરના વિવિધ ચર્ચોમાં પ્રેયર અને ગેટ ટુગેધર સહિતના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. ફતેગંજ સ્થિત ઐતિહાસિક લાલ ચર્ચમાં પણ ક્ષમાના મહાપર્વ નાતાલની મેરી ક્રિસમસ પર ક્રિસમસ ટ્રી, પ્રેયર કેન્ડલ, સિતારોની રોશની, સ્ટાર, ઘંટારવનો નાદ અને કલાત્મક સજાવટ, ગીત સંગીત અને હર્ષોલ્લાસભેર ઉજવણી કરાઈ હતી. ખાસ પ્રાર્થના બાદ સૌ કોઈએ પરસ્પર નાતાલની શુભેચ્છાઓ આપી હતી.
સૌપ્રથમ તો નાતાલ અને નવા વર્ષની સર્વ મિત્રોને મારી પ્રેમી સલામ. નાતાલ એટલે પ્રભુ ઈસુનો જન્મદિવસ અને પ્રભુ ઈસુના જન્મદિવસે ખાસ એ હોય છે સંદેશો કે સર્વ લોકો પ્રેમ, શાંતિનો સંદેશો. પ્રભુ ઈસુ જન્મ્યા એ પાપની માફી માટે જન્મ્યા, તો દરેક લોકોને આ પાપની માફી મળે, લોકો સમૃદ્ધ થાય. અને નાતાલ એટલે ખાલી ક્રિશ્ચિયનો નહીં પણ સર્વ લોકોનો, કંઈ કે સંપી હળી મળીને રહે એવો તહેવાર છે આ. બધા સાથે રહે, સુખી રહે એ માટે અમારી આ હંમેશા પ્રાર્થના હોય છે ચર્ચમાં, અમારા ભજનો બી એની માટે હોય છે. અને નાતાલનો તહેવાર સર્વ લોકો માણીએ એવી મારી શુભકામના.
નાતાલના દિવસે આનંદનો દિવસ અને વિશેષ સંદેશો સમગ્ર વિશ્વને આપવામાં આવ્યો છે કે ઈસુ ખ્રિસ્ત શાંતિના માટે જે જન્મ્યા છે એ જ શાંતિ વિશ્વની અંદર પ્રવર્તમાન થાય એ જ અમારી પ્રાર્થના એ રહેશે. ખાસ ખાસ પ્રાર્થના કરવામાં આવી કે ઈસુ જે જન્મ્યા છે, જે પ્રેમ એમણે પૃથ્વીની ઉપર દર્શાવ્યો છે, માનવજાતને દર્શાવ્યો છે, એ જ પ્રેમ લોકો એકબીજાના પ્રતિ દર્શાવે એ જ પ્રાર્થના કરવામાં આવી અને એ જ શિક્ષણ આપવામાં આવ્યું.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.